મિત્રો, આ ગઢની રાંગ છે, વાંકાનેર જે મચ્છુ નદી ઉપર બનાવવામાં આવ્યું છે અને જે આ ગઢની રાંગ તૂટી ગઈ છે, જેના કારણે એક વાછરડું નીચે પડી જતા ચાલીસથી પચાસ ફૂટ નીચે પટકાયું અને ખૂબ જ ક્ષતિગ્રસ્ત થઈ ગયું અને એને ઈજા પણ થઈ. અને જે વાછરડાને જે ગૌ ભક્તો લઈને આવે છે, પહેલાં જરા આપ એ વીડિયો જરા જોઈ લ્યો. આપ આપ જોઈ રહ્યો છો જે તરકબારી છે, ત્યાંથી જે ગૌ ભક્તો જે છે એ આ વાછરડીને ઉચકીને લઈને આવે છે. તમે વિચાર કરી જુઓ કે જે આજે ત્રણ ચાર જણા આવડી મોટી વાછરડીને ઠેઠ તરકબારી એટલે જે મચ્છુ નદીમાંથી જે ઉચકી અને ઉપર લઈને આવે છે, જે ઉપરથી જે ખાંચો જે છે ત્યાંથી આખી ચાલીસ પચાસ ફૂટ નીચે આ વાછરડી નીચે પડી ગઈ હતી અને એને ગૌ ભક્તો ઉપર લઈને આવે છે. એટલે ખરેખર
આજરોજ વાંકાનેર ખાતે એક કરુણ ઘટના બની હતી કે જેમાં વાંકાનેરમાં આવેલ ગઢની રાંગ ખાતે એક વાછડું કે જે નદીમાં પડી ગયું હતું અને આ ઘટના બાબતે વાંકાનેર ગૌરક્ષક એવા કે દીપકભાઈ દ્વારા અને એમના ગ્રુપના સભ્યો દ્વારા આ વાછડાને ઉપર લાવી અને એમની યોગ્ય સારવાર કરવામાં આવી છે. તો આપણે આ બનાવ વિશે દીપકભાઈ પાસેથી જાણશું. દીપકભાઈ, શું બન્યું હતું?
આ જે વાછડી છે હમણાં દોઢ કલાક પહેલા અહીંયા ગઢની રાંગ નીચે ઉપરથી નીચે પડી ગયેલ હતી. તેને અમે બધા સાથી મિત્ર દ્વારા નીચેથી એને ઉપર લઈ આવેલ છે અને ટ્રીટમેન્ટ કરેલ છે. આવા એક બનાવ અવારનવાર બને છે કે જે ગઢની રાંગ ઉપરથી અવારનવાર આવા જે ઢોર છે નીચે પડી જતા હોય છે અને પગ ભાંગી જતા હોય છે.
તો તો ભાતી છે.
આ પાંચમો છઠ્ઠો બનાવ છે. હવે તાત્કાલિક આ ભારી છે તેનું કંઈક રિપેરિંગ કામ કરવામાં આવે, જેથી કરીને આવા અવારનવાર ઢોર આવા નીચે પડવામાં બંધ થાય.
હું પારી નથી ને આટલો બિચારો માંદો જ રહ્યો.
બરોબર. તો આપણી સરકાર પાસે અથવા અધિકારીઓ પાસે એવી માંગ છે કે આ જે પારી તૂટી ગયેલ છે તેનું યોગ્ય નિવારણ કરવામાં આવે.
ખુલ્લા ભાગનું નિરાકરણ કરવામાં આવે છે. ખુલ્લા ભાગ છે ને
ખુલ્લા ભાગનું નિરાકરણ કરવામાં આવે. ટૂંકમાં અહીંયાથી અવારનવાર જે ગાય માતા છે, નંદી મહારાજ છે, જે ગૌવંશ છે, આ બધું નીચે પડી જાય છે. નગરપાલિકા કહું તંત્ર અહીંયા કઈ ધ્યાન આપતું નથી.
આ વિડીયોના માધ્યમથી અધિકારીઓ શ્રી સુધી વાત એ પહોંચાડવામાં આવે છે કે યોગ્ય પૂરતું ધ્યાન આપી અને જે કાંઈ પણ યોગ્ય નિર્ણય પગલાં છે તે લેવામાં આવે અને અબોલ પ્રાણી ગૌવંશની રક્ષા થાય એવું અમારી પાસે એક માંગ છે.
ઘણી બધી જગ્યાએ પારી નથી એમ કે મને કોઈની બીક નથી, મને કઈ ઓલી છે નહીં ભાઈ, મારી વાત સાંભળો. તારી હું કંઈક ન હાલે, બીજું કઈ નહીં. તમને રોજ ને રોજ કરવા.
હા, વોટ્સઅપમાં કરી દો ને પાછું.
હા, વોટ્સઅપમાં કરી દે ને તમે.
નંબર બોલો ને તમારો.
અઠ્ઠાણું. દર્શક મિત્રો નમસ્કાર. આજે આપણે આવ્યા છે ગઢની રાંગ પાસે. વાંકાનેરનો જે આજે ઐતિહાસિક ગઢ કહી શકાય, જે વાંકાનેરના રાજવી પરિવારે ગઢ બનાવ્યો છે અને એ ગઢ એક ઐતિહાસિક મચ્છુ નદીના તટ કિનારે આવેલો ગઢ છે. અને આજે જે ગઢની જે દશા જે થઈ ગઈ છે એ આપને હું જરા બતાવવાનો છું. અને એકાદ દિવસ પહેલાં અહીંથી જે આ જે જગ્યા જે છે, જે હું બતાવવું જોઈએ છે, અહીંથી પોતે જે આ પીપળો ખાવા જતા વાછડી અહીંથી આ પડી ગઈ અને ઠેઠ નીચે ગઈ અને મહાદેવને બીજા જે એના સ્થાનિક આગેવાનો જે છે એને આ વાછડીને કાઢી અને બહાર લાવ્યા. અને ખાસ કરીને મિત્રો આપણે એ બતાવવા માંગીએ છીએ કે જે આ ગઢની જે દશા થઈ ગઈ છે અને જે સ્થાનિક લોકો જે છે એ પણ આજે તમારા આ ગઢના ઓલાથી ઘણી બધી નુકસાની પણ થવાની શક્યતા છે અને ગઢ પણ તૂટી ગયો છે. તો આજે હું ખાસ કરીને તમને બતાવું છું, તમે જો આ ગઢની અહીંથી આ જે પડી ગઈ, જો આ ગાયો જે જે છે, આ ગાયો જો અત્યારે જો આ ઘાસ ખાવા માટે જાય એટલે સીધી નીચે પડી જાય અને નીચે પડી જાય એટલે સીધી અહીંથી લગભગ ચાલીસેક ફૂટ પચાસ ફૂટ નીચે મચ્છુ નદી જે છે ત્યાં પડી જાય. તો આ ન થાય અને ગઢને રિપેર કરવી જોઈએ એ માટે થઈને મિત્રો હું તમને આજ બતાવું છું. જો આ ગઢની છેક સુધી આ જે બધા જો આપ જોઈ શકો છો, જો આ ગઢના બધા જો કાંગરા બધા દિવસે દિવસે ખરતા જાય છે અને ગઢ જે છે એ હવે તૂટતો જાય છે. હું તમને આખો બતાવું છું, જો પીપળાએ આજે છે ને એક એનું રાજ સામ્રાજ્ય ઊભું કરી દીધું ગઢની ઉપરમાં, તો બતાવું છું તમને. અને ઠેઠ અહીંયા સુધી આપણે જાય છે અને ત્યાં જે આખી એક ગઢની રાંગ તૂટી ગઈ છે એ પણ હું આપને બતાવું છું. જો આ બધા જ પીપળાઓ જે છે, જો આ પીપળાઓના હિસાબે આજે આ ગઢની રાંગ દિવસે દિવસે તૂટતી જાય છે, પડતી જાય છે અને ગંદકી પણ વધતી જાય છે. આ તો મિત્રો ગઢની રાંગ પણ દિવસે દિવસે એના જે પાણા જે છે એ બધા ખુલ્લા થતા જાય છે.
હલો હલો, ચાલુ છે ભાઈ.
હા, હાલો હાલો હાલો. દર્શક મિત્રો, આપણે ખાસ આપણે અહીંયા આપણે આવવાની જરૂર છે. તો મિત્રો અહીંથી આખે આખું આ જે ગઢની રાંગ જે છે એ આખે આખી તૂટી ગઈ છે. જો તમને હું બતાવું છું, જો જો આખે આખે જે ગઢની રાંગ જે છે એ આખી તૂટી ગઈ છે અને હવે આ વૃક્ષો પણ પડે છે. જો જો આપ જોઈ શકો છો, વૃક્ષો પણ આખા પડી રહ્યા છે, તમે જે આપ જોઈ શકો છો. હવે આ દશા અત્યારે આ બધી થઈ ગઈ છે, જો તમે જોઈ શકો છો. શું એટલે આ ગઢની રાંગની આ આખી દશા અત્યારે એવી છે કે વાત જ જવા દ્યો, કારણ કે અત્યારે જે તમે જોઈ શકો છો કે જે ગઢની રાંગના જે બધા જ આ પાણા જે બધા જે છે, જો આ બધા જ અત્યારે તૂટવાની બધી ઓલીમાં પડવાની ઓલીમાં છે. શું આપ જોઈ શકો છો? જો તો નગરપાલિકાના વહીવટી જે બધા પાંખ જે છે, શું પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, ચીફ ઓફિસર છે, બધાએ ખરેખર આ ગઢની રાંગને ત્વરિત જે પીપળાઓ જે છે એને કાઢી અને ખરેખર રિપેરિંગ કરવું જોઈએ અને એનો રિનોવેટ કરવો જોઈએ, એવી પણ આ લતાવાસીની માંગણી છે. મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ આપણી ઐતિહાસિક ગઢની રાંગ છે જે રાજા મહારાજાએ બનાવેલી છે અને વાંકાનેરનું એક ઘરેણું છે, અને વાંકાનેરના ઘરેણા કરતાં પણ વાંકાનેરની એક સુરક્ષાની એક દિવાલ છે. જો આ સામેના કાંઠે જેટલા બધા મકાનો રહે છે, જે તમને હમણાં થોડા ટાઈમ પહેલા વરસાદ લગભગ દસક ફૂટ ઓવરફ્લો થયો અને પાણી લગભગ માનો ને કે અહીંથી લગભગ ઓછામાં ઓછા વીસેક ફૂટ પાણી જતું હતું. હવે એ ટાઈમની અંદરમાં જો આ દિવાલ પડી જાય તો ખરેખર આ સામેના જે બધા મકાનો જે છે એ બધા જ, કારણ કે આટલી પચાસ ફૂટની હાઈટ ઉપર અત્યારે આ ગઢની રાંગ છે, તો આ બધા જ મકાનોને ક્ષતિ પહોંચે અને માણસોની જાનહાની થાય એવી નુકસાની પણ થઈ શકે એમ છે. તો ઐતિહાસિક જે ગઢની રાંગ છે એને રિપેર કરવી જોઈએ. અને શું આ બનાવ હમણાં થોડા ટાઈમ પહેલા વાછડું ને બધું પડી ગયું હતું, તો એ કેવી રીતે શું હતું એના વિશે કહેશો જરાક?
એ વાછડાને કંઈક માનસિક તકલીફ હતી એટલે એકાદ દિવસ અહીંયા વાયરમાં એનો પગ હલવાઈ ગયો હતો, એટલે એકદમ હેબતાઈ ગયેલું હતું.
હા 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 હા
પગ છોડાવ્યો લગભગ સાત આઠ કલાક એવી રીતે બંધાઈ રહેલી, જેવો પગ છૂટ્યો ને એટલે એકદમ એ ઘાંઘું કન્ફ્યુઝન થઈ ગયું અને હળી કાઢીને દોયડું દોયડું ભેગી એને ભાન ન રહીને અહીંથી સીધું નીચે ખાબકું.
હા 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 ખાબકું બધું. હા હમ
આ બાબતમાં અમે, હું અને ગુણુભાઈ માવાવાળા, જે અત્યારે તો ગુજરી ગયા ને એક વર્ષ થઈ ગયું, બે અઢી વર્ષ પહેલાં આનો લાઈવ મારા મોબાઈલમાં વિડીયો ઉતાર્યો અને લેખિત અરજી કરી કે ગઢની રાંગ એકવાર તમે નિરીક્ષણ કરવા આવો.
હા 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 હા
માણસો તો ઠીક છે પણ આ પ્રાણીઓનું અહીંયા ભયંકર જોખમ છે, બાજતા બાજતા પડી જશે.
હા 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 બરાબર છે.
બે ત્રણ વાર ગયા, વિડીયો હોત દેખાડ્યો જો સાહેબ આ કન્ડિશન છે.
હા હા હા
ના ના એ કે અમે સર્વે કરાવી લેશું ને માણસો મોકલું ને પછી જે ઘટતું થતું હોય છે એ કરશું.
હા
અઢી વર્ષ થઈ ગયા, કોઈ ગઢે આંટો મારવા આવ્યું નથી.
હા એ
હું ગુણુભાઈ વિયા ગયા, નહીંતર એને સાક્ષીમાં રાખતા અમે બે જ જણા ગયા હતા.
હા
આખી શેરીની સહી લીધી હતી, લેખિત પણ આપ્યું અને વિડીયો હોત પ્રૂફ તરીકે દેખાડ્યો સાહેબ બે મિનિટ આ વિડીયો જરાક જોઈ લ્યો, આ કન્ડિશન છે, આમાં ગાયું ઢોરાનો સીધો ધુમકો મારે એટલે મરી જશે.
હા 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 હમ હા મરી જશે, મરી જશે. હા મિત્રો, હા
પણ છતાંય કાંઈ ન થયું અને એ વાછડાએ ધુમકો માર્યો પરમદી.
હા મિત્રો, તમે પણ એમના સાક્ષી હતા. અહીંથી જે વાછડું પડ્યું ને આ ખરેખર ગઢની રાંગ પડી જાય એવી છે.
પડી જાય છે. હું અહીંયા કેટલી બે ગાયું જાય છે, હું ના પાડું કાઢવાની.
હા એ હા હા
હા, કે નીચે જવા જાય ને પાન ખાવા જાય, પાન ખાવા જાય માથે જઈને નીચે પડવાની શક્યતા આવી.
હા હા હા, નીચે પડી જાય, નીચે પડી.
કાઢવા હું જાઉં કેટલી પડે, મારા દુકાન સામે જ છે, સામે જ રહું, અહીંયા દરરોજ ગાયું જાય છે, તો
હા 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 હા
આમ ફેરવજો એટલે
હું કેટલી વાર કાઢું?
હા હા હા, બરાબર બરાબર છે.
દેખાય.
એટલે આપણે તો
એટલે ગઢની રાંગને રિપેર કરવી જોઈએ ને આ પીપળા કાઢવા જોઈએ એવું તમે માનો છો કે નહીં એમ?
હા માની છે, પણ આવે તો કામનું ને એમ મારું કહેવાનું. હા, આવતા થાય તો થાય છે ને, હું એકલો જઈને શું કરું છું સાહેબ?
હા, એમને પણ આવડો મોટો પ્રશ્ન છે આ. ધારો કે ચોમાસામાં કોઈ મોટું પાણી આવે અને જ્યારે પડી જાય,
બધાય બધાયનું સંગઠન થવું જોઈએ ને એમ મારું કહેવાનું.
હા તો કારણ કે હા કારણ કે આ
એકતા થવી છે બધાની, હલો ભાઈ જાય નીકળી એમ. એક જણો જઈને કંઈ કરે તો કાંઈ ન મેળ પડે, એની કમ્પ્લેન સાંભળતા નથી એકલાની તો.
બરાબર છે. તમારા જો આ બધા સંડાસ બધા એવા એમને પડ્યા છે, અહીંયા ગંદકી છે, અહીંયા કચરા નાખે છે, અહીંયા બધા જ પ્રશ્નો આયા છે તમારે.
હા, એ તો છે જ. એ કહી ગયો મારું.
એ હા
હા, એ કચરો પછી પેલા પાણી કરી ગયો, આ ઢોરને ક્યાં મળવા ન જાય એમ મારું કહેવાનું.
હા હે
એ પેલા મહત્વનું કામ છે.
બરાબર બરાબર છે.
આપણે તો આ અબુલ નીચે પડે ને એ નથી આપણને સહન થતું.
હા
કે મારે દુકાન સામે જ છે, મારે અહીંયા આવે ને તરત મારે ઊભું થવું પડે.
બરાબર. હા, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
એ પેલી મારી કમ્પ્લેન છે ભાઈ.
હા,
સાથે આ બોલ્યું કરો તમે, હું તો એટલું કહું, મારી જે મોટી કમ્પ્લેન છે ભાઈ
બરાબર બરાબર છે. વાહ. તો જો આ સ્થાનિક ભાઈ જે છે એમનું શું નામ તમારું?
મુનાભાઈ,
મુના. જે મુનાભાઈની કમ્પ્લેન જે છે કે આ દિવાલ જે છે ગઢની દિવાલ એ તમે રિપેર કરવો એવી બધાની માંગણી છે.
એ કરો પેલા અમને,
જો સાચા વિસ્તારનાને તમે બોલો, જો આ બધા જો આ બધા જો આ ઊભા છે પાછળ બતાવો જોઈએ ભાઈ, આ જો બધા જ સ્થાનિક જે આગેવાનો છે બધા એવું છે, આ ગાયો આયા છે તો આ ગાયો અહીંયા પડી જાય છે અને આપણે બધા તો ગૌપ્રેમી છે એમ.
પેલા એ
આપણે ગૌપ્રેમીના માટે તો આપણે ઘણા બધા નારા લગાવીએ છીએ આપણે, તો ખાલી નારા ન લગાવીએ અને ગૌ માટે થઈને ગાયો માટે થઈને આપણે સાચા અર્થમાં કામ કરીએ એવી પણ મુનાભાઈની માંગણી છે. અને ખરેખર આ દિવાલને જો ભાઈ મુનાભાઈની વાત એ છે કે તમારે આ સાચી સેવા એ છે કે તમે જે આ વસ્તુની દિવાલ બનાવો અને એની સુરક્ષા કરો, એ માટે તેની મુનાભાઈની માંગણી છે અને સ્થાનિક લોકો લોકોની પણ માંગણી છે.
સાચી સેવા એ જ છે પેલા એમ મારું કહેવાનું.
એટલે વાત મુનાભાઈ તમારી ખરેખર બહુ સાચી છે મુનાભાઈ.
પેલી એ સેવા કરો મારું એમ, પછી ભલે ગમે કરો તમે, પેલા આ આટલું કરી દે તમારો ઉપકાર માની હું તો ખૂબ ઉપકાર માનીશ હું તમારો, કે આ અભૂલ જેવું છે ને મને નુકસાન થતું કે મારે શું આમે પાણી પીતી હોય, ખાતી હોય ને પછી અહીંયા આવે, પાછી પાછી અહીંયા વહી જાય.
હા મિત્રો, હા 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 હા
હું કેટલી વાર હું ખુદ કાઢવા જાઉં છું.
બોલો બોલો. તો મિત્રો ખરેખર નગરપાલિકાના ચીફ ઓફિસર કે બધાએ ખરેખર આ બાબતે ધ્યાન આપવાની જરૂર છે.
પીપળો દેખાડો કે આ ખાવા
જો હું તમને બતાવું છું, જો મુનાભાઈ પણ બતાવે છે કે જો આ આ જગ્યાએથી હા
આ આ આ આ પીપળો ખાવાની લાલચમાં લંબાતી લંબાતી ગાય
હા, લાલચ એમાં આવે, હા એ આવે એમાં જ.
આ પડી જાય છે.
અહીંથી પડી જાય એવી છે.
જો આ આ આટલે દૂર, આ લગભગ ચાલીસ પચાસ ફૂટ નીચે ગાય પડી જાય છે. તો ખરેખર જે વિસ્તારના બધાની લાગણી અને માંગણી છે કે ખરેખર જે આ વસ્તુ જે છે તમારે આ પડી જાય અને કોઈ પણ મોટી નુકસાની થાય એ પેલા ખરેખર એને રિપેર કરવું જોઈએ એવી લાગણી અને માંગણી છે ભાઈ. ભાઈ.
મિત્રો, આ જે તરકબારી છે, જે ગઢની રાંગમાં વચ્ચેથી તમારે આવવું હોય તો એના માટેની પહેરેલા. અમે નાના હતા ત્યારે અહીંયા એક દરવાજો હતો અને સાઈડની અંદરમાં જે પગથિયા જે છે ત્યાં ચડવા માટેની પણ એક સરસ મજાની સીડી હતી.
દર્શક મિત્રો, અત્યારે આપણે આવ્યા છે જો આ મચ્છુ નદીના તટમાં આવ્યા છે. જો મચ્છુ નદીના હું આખો તમને પેલા એરિયલ વ્યૂ એક બતાવું છું તમને. અને જે આ ગઢની રાંગ છે એ રાજાશાહીના વખતની આ ગઢની રાંગ છે. અને અમે જ્યારે નાના હતા ત્યારે અમે આ તરકબારી છે જે આ રહીને તરકબારીની આખી આ બાજુની અંદરમાં મોટી દિવાલ હતી અને અહીંયા એનો દરવાજો હતો. જે રાજાશાહીના વખતમાં જ્યારે રાત્રે કોઈને આવવું હોય અને કોઈ મહેમાનને ઓલું હોય તો એ આ તરકબારીના ઓલાથી અહીંથી પોતે આવી શકતા હતા. અને અહીંયા રાત્રે આ દરવાજો એનો બંધ થઈ જાય તરકબારીનો. જો હજી એના પણ કાંગરા ને એ બધું છે, અહીંયા પગથિયા પણ છે તરકબારીના. એટલે અમે નાના હતા ત્યારે આખી તરકબારી આખી હતી, પણ સમય જતા આજે આ તરકબારી પડીને પાધર થઈ ગઈ છે, ખાલી પગથિયા જ રહ્યા છે. અને આજે આ દિવાલ તમે જે જે છે, જે ગઢની રાંગ છે, એના જે પીપળાએ તમે જો આખો આખો બતાવો છો, આખો પીપળાએ આખું સામ્રાજ્ય આખું કર્યું છે. અને આવતા દિવસોની અંદરમાં આ પીપળાઓ જે જે છે એ ખરેખર આ જે દિવાલ જે છે એને પાળીને પાધર કરશે એવું સો ટકા લાગી રહ્યું છે. કારણ કે હવે પથરાઓ જે છે એ ખવાતા જાય છે. નીચે તમે જો ગંદકી પણ એટલી બધી છે કે જેની કોઈ વાત જવા દો તમે. આને પીપળાઓ ઠેઠ સુધી અત્યારે લાગી ગયા છે. હું તમને તરકબારી પણ બતાવું છું કે જો તરકબારી આખી કેવી તૂટી ગઈ છે એની પણ તમને બતાવું છું. નીચે ગંદકી પણ કેટલી છે, નીચે અહીંયા લીલ પણ જામી ગઈ છે, તમે જુઓ શું. એટલે આને સ્વચ્છતા, મચ્છુ નદીની પણ સ્વચ્છતા કરવાની ખરેખર જરૂર છે. મચ્છુ આપણી માં છે, મચ્છુ માના આજે ડેરી આજે મિલ પ્લોટની અંદરમાં છે. મચ્છુ માં એટલી પવિત્ર છે તો મચ્છુ નદીને પણ પવિત્ર કરવી જોઈએ. શું જો આખું હું આપણે આ તરકબારી આખું બતાવું છું. જો મિત્રો, તરકબારીના જે પથરાઓ જે છે જો આ બતાવું છું, જો એ પણ ખવાઈ ગયા છે. જો આ બધા પથરાઓ તમે જો, હવે આ બધા ખવાતા જાય છે દિવસે દિવસે. એના જે આખા તમે જુઓ આ પથરાઓ ખવાતા જાય છે. તો સરકારી તંત્ર ખરેખર કઈ નહીં તો ને રિપેર કરે, કાંઈ ન કરે તો. જો જો આ તરકબારીના આખા પથરાઓ ખવાતા જાય છે ને દિવસે દિવસે તરકબારી પડીને પાધર થવા જઈ રહી છે. જો અહીંયા છે ને દરવાજો હતો, અહીંયા આ જે પિલર છે અહીંયા દરવાજો હતો ને અહીંયા એક બારી હતી. શું એક દરવાજા જેવું હતું. જો અહીંથી આખી પાળી આખી તૂટી ગઈ છે. જો તમને બતાવું છું, અહીંયા આખી એક પાળી હતી આખી. હા, ગાયો પડી જાય છે જો અહીંથી. શું મિત્રો જુઓ, આ તરકબારી આખી પડી ગઈ છે, ખાલી પગથિયા બાકી છે અત્યારે. જો આપણે હનુમાન ટેકરી પાસે આવ્યા છે અને તમને આ તરકબારી આખી બતાવી છે. જો આખી આખી આ ગઢની રાંગને રિપેર કરવી જોઈએ. મિત્રો જો પીપળાના આખા બધા બતાવું છું તમને, આ ગઢની રાંગ છે જો ખવાતી જાય છે અને આખું પડવાની તૈયારીમાં છે અને પીપળાઓ એટલા બધા વધી ગયા છે કે જેની કોઈ સીમા નથી એમ. જો તો આ બધા પીપળાઓ એટલા બધા જામી ગયા છે કે આ તરકબારીને પાડીને પાધર કરી દેશે, એમાં કોઈ સવાલ નથી. અને તરકબારી પડતી જાય છે એ પણ હું તમને બતાવવાનો છું. અત્યારે આપણે જઈએ છીએ, તરકબારીની પડવાની પણ શરૂઆત થઈ ગઈ છે, એ પણ હું આપને બતાવું છું. અત્યારે કઈ જગ્યાએથી તરકબારી આખી પડી ગઈ છે એનો પણ હું આપને એક વિડીયો બતાવું છું, તમે જરાક જુઓ. જો આ ગઢની રાંગના જે આખા કાંગરાઓ બધા ખરતા જાય છે. દર્શક મિત્રો, જો આ ગઢની રાંગ પડતી જાય છે એનો જો આ પુરાવો તમને હું બતાવું છું કે અહીંથી આ જોઈન્ટ આખી આખી ગઢની રાંગ આ સળંગ સળંગ હતી તો ઠેઠ સુધી અહીં સુધી. હવે દિવસે દિવસે જો આ ગઢની રાંગ આ પડતી જાય છે અને આ પડતા પડતા ક્યાં જશે એ કાંઈ નક્કી નથી એમ. તો ખરેખર ગઢની રાંગને રિપેર કરવી જોઈએ અને ખરેખર આ પીપળા કાઢવા જોઈએ, સ્વચ્છતા રાખવી જોઈએ અને મચ્છુ નદીની જે સ્વચ્છતા જો રહેશે તો ખરેખર આપણી આ નદી સ્વચ્છ રહેશે. અને ખરેખર તમે ખરેખર આને વધુ વધુ સારી રીતે બનાવી અને એક બે નમૂન મચ્છુ નદીને કરવાની એક ખરેખર તાતી જરૂર છે. અને આ રિપેરિંગ કરવામાં આવશે તો આવતા દિવસોમાં વાંકાનેરનું પણ વિકાસ થશે અને એક સુરક્ષા પણ વધશે.
હા, રેડી રેડી, હાલો.
પાણી બાણી પાઈ
હમ
આ છાંય સામે રાખી દે.
બે મિનિટ નિવેદન લઈ લઈએ.
હા, પેલા ઊભી કરો, ઊભી કરવાની છે.
હાલો.
લે.
આ વાંકાનેરની જે છે તે નંદવાણા શેરી છે અને નંદવાણા શેરીની એક્ઝેક્ટ સામે આ જે ગઢની રાંગ પાસેની જે પારી છે તે સંપૂર્ણપણે પડી ગયેલી છે. હવે અહીંયા પરિસ્થિતિ એવી છે કે કોઈ પણ વ્યક્તિ રાતના અથવા કોઈ પણ જાનવર જે ગમે ત્યારે અહીંયાથી નીચે ખાબકી શકે છે નદીમાં અને તેનું હાથ પગ ભાંગી અથવા મૃત્યુ પણ થઈ શકે છે. તો વાંકાનેરમાં આવી ઘટના અવારનવાર ન બને તેથી તંત્રને જાણ કરવામાં આવે છે કે આને યોગ્ય રીતે ધ્યાનમાં લેવામાં આવે અને જે કાંઈ પણ આને જોગતું થાય તે કરવામાં આવે. કારણ કે આપ જોઈ શકો છો કે આ એક જગ્યાએ ને આવું તો ઘણી બધી જગ્યાએ આ જે આખી ગઢની રાંગ છે ત્યાં પારીઓ તૂટી ગયેલી છે અથવા સાવ ખુલ્લી જ કહી શકો કે ખુલ્લી જગ્યા છે જ્યાંથી કોઈ પણ વ્યક્તિ અથવા જાનવર, આ તમે જોઈ જ શકો છો. જો એક ગાય અત્યારે અહીંયા જે છે તે ચાલી રહી છે. આમાં એવો બનાવ બની શકે કે તે નીચે પડી જાય અને જે આ તો હાલો ભગવાનના સદનસીબે આપણે જાણ કરી શકીએ, લોકોએ જાણ કરી અને દીપકભાઈ રાજગોર તથા તેના ગ્રુપના સભ્યો દ્વારા વાછરડાને બચાવી લેવામાં આવ્યું. પણ આવી પરિસ્થિતિ જો વારંવાર ન ઘટે તો તેને યોગ્ય પગલાં લેવાની મારી વિનંતી છે.